તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે મોગલધામ ઘણા બધા આવેલા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે એક બાપુનું નિધન થયું છે દોસ્તો. હાલ દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે જોઈ શકો છો, બાપુનું કાલે નવ વાગે અવસાન થયું છે દોસ્તો. હાલ દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. પૂજ્ય ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઇન્સ્ટાગ્રામ ખોલો કે ફેસબુક ખોલો કે યુટ્યુબ ખોલો, સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ભીમરાણા ગામના ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે દોસ્તો. તમને ખબર જ હશે દોસ્તો, ઘણા બધા મોગલધામ પણ આવેલા છે અને ઘણા બધા મંદિરો પણ આવેલા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે પૂજ્ય ઘનશ્યામગીરી બાપુનું નિધન થયું છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને ઘણા લોકોના એવા મનમાં એવું થઈ રહ્યું છે કે આપણા કબરાવાના બાપુ છે દોસ્તો, તો એવું નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ બાપુ બીજા છે દોસ્તો. સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બાપુના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ભીમરાણા ગામના બાપુનું નિધન થયું છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઓમ શાંતિ ઓમ અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.